જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બેકરી જેવા નાનખટાઈ બિસ્કિટ ઘરે જ બનાવવાના છે. તેના માટે મેં 3થી 4 ચમચી જેટલું મેં ઘી લઈ લીધું છે. ઘીને મેં થોડું ફ્રીજમાં મૂકીને ઠંડુ કરી લીધું છે. એકદમ થીજેલું લેવાનું છે ઘી. ઘી એકદમ મેલ્ટેડ નથી લેવાનું, આપણે થોડું થીજેલું જ લેવાનું છે. 2થી 3 ચમચી જેટલું મેં લીધું છે, મોટી ચમચી જેટલું. તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે ખાંડ લેવાની છે. ખાંડને મેં થોડી મિક્સર જારમાં પીસીને એને દરદરો પાવડર બનાવી દીધો છે. 3થી 4 ચમચી ઘી લીધું છે, તો આપણે તે પ્રમાણે ખાંડ લઈ લઈશું. દળેલી ખાંડ છે તે. જેટલું ઘી લીધું છે તેટલી જ આપણે ખાંડ લેવાની છે અને તેને સરસ ફેટી લેવાનું છે, જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થઈ જાય અને એકદમ ફ્લફી ના થાય ત્યાં સુધી તેને સતત ચલાવતા જ રહીશું અને એકદમ ફ્લફી બનાવી દઈશું. લગભગ 7થી 8 મિનિટ સતત તમે ચલાવશો એટલે આ મિશ્રણ આવું ફ્લફી થઈ જશે. જો આવું કરી દેવાનું છે, સતત ચલાવતા જ રહેવાનું છે, જેથી ખાંડ સરસ પીગળીને ઘી સાથે સરસ મેચ થઈ જાય. હવે ચાળણી લઈ લઈશું. તેમાં 1 કપ જેટલો મેદાનો લોટ લઈ લેવાનો છે. મેદાના લોટની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. એનો અડધી વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. 1 ચમચી જેટલો બેકિંગ પાવડર લીધો છે. અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લઈશું અને ચપટીક જેટલું આપણે મીઠું લઈ લઈશું. કોઈપણ સ્વીટ બનાવીએ તો થોડું મીઠું આપણે એડ કરવાથી આપણી biscuit કે ગમે તે આપણે બનાવીએ સ્વીટ તેનો ટેસ્ટ વધી જાય છે, એટલે ચપટીક જેટલું આપણે મીઠું લઈ લઈશું. આ મિશ્રણને આપણે ચારી લઈશું. પહેલાં આ રીતે ચારી લેવાનો છે. ચારીને લઈ લીધો છે સરસ. હવે અડધી વાટકી જેટલો મેં ઝીણો સોજી લીધો છે. એકદમ ઝીણો સોજી 2થી 3 ચમચી જેટલો લેવાનો છે. તેને સરસ હાથેથી મેશ કરી લઈશું અને તો મસેડીને નથી બાંધવાનો, હલકા હાથે એને ભેગો કરી લેવાનો છે આ ડોને. અને જો તમને ડો મિક્સ ના થાય તો તમે 1થી 2 ચમચી જેટલું દૂધ પણ લઈ શકો છો. દૂધને નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું ગરમ હોવું જોઈએ, એકદમ ઠંડુ નહીં લેવાનું. 2થી 3 ચમચી જેટલું જરૂર પડે તે પ્રમાણે લેવાનું છે, પણ આપણે ડોને ઢીલો નથી કરવાનો, કડક જ રાખવાનો છે અને હલકા હાથે એને મિક્સ કરી લેવાનો છે, ભેગો કરવાનો છે, મસળવાનો નથી લોટને.
આવી રીતે હલકા હાથે એને ભેગો કરી લેવાનો છે. હલકા હાથે સરસ ભેગો કરી દીધો છે. તો તેને માટે 10 મિનિટ માટે તેને ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે biscuit બેક કરવા માટે એક સ્ટીલની પ્લેટ હતી, તેના પર મેં ફોઇલ પેપર કોટ કરી દીધું છે. તેને સાઈડમાં ગરમ કરવા મૂકી દઈશું. ડો પણ સરસ સેટ થઈ ગયો છે. 10 મિનિટ માટે મેં ફ્રીજમાં મૂકી દીધો હતો એટલે સરસ સેટ થઈ જાય છે. હવે તમારે જે સાઈઝના નાનખટાઈ બિસ્કિટ બનાવવાના હોય તે પ્રમાણે તમારે ગોરો વારી લેવાનો છે અને સરસ આપણે શેપ આપવાનો છે. તમારે જે શેપમાં બનાવવા હોય, તમારે ચોરસ શેપમાં બનાવવા હોય તો તમે ચોરસ પણ બનાવી શકો છો અને આ રીતે ગોળ બનાવવા હોય તો સરસ ગોળ પણ બની શકે છે. હલકા હાથે પ્રેસ કરીને સરસ આપણે એને ગોળ ગોળ કરી લઈશું અને biscuit શેપ આપી દઈશું. થિકનેસ થોડી રાખીશું. આ રીતે સરસ ગોળ કરી લીધા છે. કોઈ પણ ચમચીના માપથી લઈ લેવાનો છે એટલે બધા biscuit એક જ શેપમાં બને. જો કરી દીધા છે. પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરીશું. આ રીતે પિસ્તાની કતરણ લગાવી દેવાની છે અને biscuit ને આપણે ડીશ ઉપર મૂકી દઈશું. હવે biscuit તમારે જેમાં બેક કરવાનો હોય તેને ગરમ કરવા મૂકી દેવાનું છે, એટલે તે સરસ બાજુમાં ગરમ થઈ રહ્યું છે અને પ્લેટમાં આપણે biscuit બનાવીને સેટ કરી લઈશું. હવે તે બધા biscuit આપણે બનાવી લઈશું. હવે તે શેપ આપી દેવાનો છે. જો તેના પર પિસ્તાની કતરણ લગાવી લઈશું. તમારે જે ફ્લેવરના biscuit ભાવતા હોય તે ફ્લેવરના biscuit માટે તમે ઇલાયચીનો પાવડર પણ લોટ બાંધતી વખતે એડ કરી શકો છો અને જો જીરાવાળા biscuit ખાવા હોય તો તે પણ એડ કરી શકો છો. મેં સાદા બનાવ્યા છે. હવે બધા biscuit બનાવીને રેડી કરી દીધા છે. જો આ રીતે મૂકીને પછી તેને એક નોનસ્ટિક પેનમાં મેં સ્ટેન્ડ મૂકી દીધું છે અને ગરમ કરવા મૂકી દીધું હતું એટલે એકદમ ગરમ થઈ ગયું છે. આ ગરમ નોનસ્ટિક પેન ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું biscuit મૂકીને. હવે એને 30થી 40 મિનિટ માટે ધીમી આંચે બેક થવા દઈશું. 30થી 40 મિનિટ થઈ ગઈ છે ને આપણા biscuit એકદમ બેક થઈ ગયા છે. નાનખટાઈ જો એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ નાનખટાઈ બિસ્કિટને જો પાછળથી પણ સરસ બેક થયા છે.
હવે એને ઠંડા થવાના છે. ઠંડા થઈ ગયા છે પછી જ આપણે એને સર્વ કરીશું. પહેલાં તમને biscuit નરમ લાગશે, પણ જ્યારે ઠંડા થશે એટલે એકદમ ક્રિસ્પી biscuit બની જાય છે. biscuit બનીને રેડી થઈ ગયા છે. જો આ biscuit તમે ઘરે જ બનાવી શકો છો. બેકરી જેવા biscuit આજે ઘરે જ બનાવ્યા છે. અને જો તમને મારી આ નાનખટાઈ બિસ્કિટની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા બેકરી જેવા biscuit નાનખટાઈ બનીને રેડી છે.